પાલ પોલીસ દ્વારા મિશન બાળ અભિયાન અંતર્ગત ઝોન સાત ડીસીપી શેફાલી બારવાલના માર્ગદર્શન હેઠળ બાળકોની સુરક્ષા માટે કડક પેટ્રોલિંગ હાથ ધરાયું છે. પોલીસે સ્કૂલ, ગાર્ડન અને ગલીઓમાં શંકાસ્પદ લોકોની તપાસ શરૂ કરી છે. સાથે સાથે પોલીસે માતા પિતા સજાગ રહો, બાળકોને સુરક્ષિત રાખોના સ્લોગન સાથે લોકોને જાગૃત કરવાના પ્રયાસ પણ કર્યા છે.
Help me! Help me! Help me! Help me! Help me! Help me!
હાય, શું નામ છે તારું?
હાય, ક્રિશા.
તને ચોકલેટ જોઈએ છે? હાલો. તારી મમ્મી ક્યાં છે?
ઘરે.
હા, તું કોના સાથે આવી છે?
મારા પપ્પા સાથે.
બહુ બધી ચોકલેટ જોઈએ તને?
હા.
ચાલ, હું તને ગાડીમાં અપાવું. ઓકે, આ પણ લઈ લે. ચલો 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 ચલો.
કે પાર્લરમાં.
बेटा, आप क्या कर रहे हो?
मैं यहाँ पे पतंग लूटने आया.
आपके पास आपको पतंग चाहिए?
हाँ.
ये लो। और पतंग चाहिए आपको?
हाँ.
मेरे पास बहुत सारे डोरा और पतंग पड़े हैं गाड़ी में, आप आओगे?
हाँ, मैं चलना.
चलो।
આજે અમે પાલ પોલીસ દ્વારા અહીં કને એક અવેરનેસ માટેનો વીડિયો બનાવ્યો છે. તમે અત્યારે જોયું કે એક નાની બાળકીને કોઈ લઈ જઈ રહ્યું છે, તમે લોકો સામે જોઈ રહ્યા છો છતાં કોઈ રિએક્શન આપતા નથી. આ એક અવેરનેસ માટેનો વીડિયો છે. અમે તમને કહેવા માંગીએ છીએ કે ક્યારે પણ આવું તમારી આજુબાજુ ક્યારે કોઈ બાળક સાથે આવું કંઈ બનતું હોય.
દીદી, અમારે તો કોઈ નહીં બચાવવાનું.
હા. નહીં બેટા, બચાવશે. હા, પોલીસ છે ને. જેમ આ બાળકીને અત્યારે તમે જોયું કે એને કોઈ લઈ જઈ રહ્યું છે છતાં કોઈ આજુબાજુ જોવે છે અને કંઈ રિએક્શન નથી આપતા. અમે આપને એક સંદેશ આપવા માંગીએ છીએ કે ક્યારે પણ તમારી આજુબાજુ આવું કોઈ નાના બાળકને લઈ જઈ રહ્યું હોય તો તમે એની સામે રિએક્ટ કરો, એને રોકો અને નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો, જેથી કરીને એ નાની બાળકીઓને આપણે બચાવી શકીએ. Thank you, thank you very much.
Thank you C P sir, thank you Surat police. Jai Hind.